નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો વીજળીના નવા સ્માર્ટ મીટરને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ખૂબ જ ઊંચા રીડિંગ અને ખોટા બિલ આવવાની ફરિયાદો વચ્ચે Gujarat સરકારે મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી. સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી લોકોને સમજ આપ્યા બાદ કામગીરી ફરીથી શરૂ થશે. Gujarat માં ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં વીજ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તેમાં મીટર ઝડપથી ફરતા હોવાની અને ઊંચું બિલ આવતું હોવાની ફરિયાદો ઉઠી હતી. સુરત, વડોદરા, રાજકોટ સહિતના સ્થળોએ લોકોએ આ નવા મીટરને લઈને હોબાળો પણ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભયંકર ગરમી વચ્ચે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. Gujarat સહિત દેશભરમાં ભયંકર ગરમી પડી રહી છે, તેવામાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે, જેની અસર Gujarat માં પણ થશે. 22 તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય તેવી સંભાવના છે. જોકે 24મી તારીખે તે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેની અસર Gujarat અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ થઈ શકે છે. એટલે કે 27મી આસપાસ રાજ્યમાં કમોસમી વરસાદ આ વાવાઝોડાના કારણે આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાંચમા તબક્કાનો પ્રચાર પૂરો, કાલે મતદાન. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે પ્રચારના પડઘમ શનિવારે સાંજથી બંધ થઈ ગયા છે. પાંચમા તબક્કામાં 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 બેઠકો પર આવતીકાલે મતદાન યોજાવાનું છે, જેમાં મહારાષ્ટ્રની 13, બિહારની 5, ઓડિશાના 5, ઉત્તર પ્રદેશની 14, પશ્ચિમ બંગાળની 7, જમ્મુ કાશ્મીરની 1, ઝારખંડની 3 અને લદ્દાખની 1 બેઠકનો સમાવેશ થાય છે. જોકે આ બેઠકો પરથી કુલ 695 ઉમેદવારો મેદાનમાં છે, જેમાંથી ઘણા દિગ્ગજો પણ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ જગ્યાએ રવિવારે પણ જનસેવા કેન્દ્રો ખુલ્લા રહેશે. આણંદ વહીવટી તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રવિવારે તમામ જનસેવા કેન્દ્રો સવારે 10:30 વાગ્યાથી સાંજે 6:30 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. જાતિ અને આવકના દાખલા અરજદારોને ત્વરિત મળે તે માટે જનસેવા કેન્દ્રો શરૂ રાખવા કલેક્ટરને આદેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાના પરિણામોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 30,387 વિદ્યાર્થીઓ મેરિટમાં 50% કરતાં વધુ ગુણ મેળવ્યા. સ્કોલરશીપ યોજનામાં 25,000 બાળકોને પ્રવેશ આપવામાં આવશે.
રાજ્યના 4.46 લાખ વિદ્યાર્થીઓએ આ મેરિટ પરીક્ષા આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા પણ વાવાઝોડું અને વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં આકરી ગરમી પડશે, તાપમાન 45 ડિગ્રીને પાર જશે. જોકે તારીખ 21થી લઈને 23 મે હવામાનમાં પલટો પણ આવશે, જેમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. સાથે જ તારીખ 7થી લઈને 14 જૂન ગાજવીજ સાથે વરસાદ થવાની પણ સંભાવના છે. મે મહિનાના અંત અને જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થશે તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દ્વારકામાં 1 જૂનથી 31 જુલાઈ સુધી દરિયો ખેડવા પર પ્રતિબંધ. દ્વારકામાં જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું. દ્વારકાના દરિયાકાંઠે અવરજવર પર પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે. માછીમારોને દરિયો ખેડવા પર પ્રતિબંધ મુકાયો. 1 જૂનથી 31 જુલાઈ સુધી આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઈપીએલને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરસીબીની ટીમ ક્વોલિફાય થઈ. આઈપીએલમાં આરસીબી અને સીએસકે વચ્ચેની મેચ આરસીબીની ટીમ 27 રનથી જીતી ગઈ છે. આ જીતની સાથે આરસીબી પ્લેઓફ માટે ક્વોલિફાય થનારી ચોથી ટીમ બની ગઈ છે. સીએસકે હવે આઈપીએલમાંથી બહાર થઈ ગયું છે. 219 રનના ટાર્ગેટ સામે સીએસકેની ટીમ માત્ર 191 રન બનાવી શકી હતી. રચિન રવિન્દ્રએ 61, રહાણેએ 33 અને અંતે ધોનીએ 25 અને જાડેજાએ 42 રન કર્યા હતા. આરસીબીના બોલરોમાં યશ દયાલે 2, મેક્સવેલ, સિરાજ, ફર્ગ્યુસન અને ગ્રીને એક એક વિકેટ લીધી હતી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહનની નિયત ક્ષમતા કરતાં વધુ લોકોના પ્રવાસ પર હવે સ્થળ પર જ દંડ. વાહનની નિયત ક્ષમતા કરતાં વધુ લોકોના પ્રવાસ પર હવે સ્થળ પર જ દંડ વસૂલવામાં આવશે. ટ્રાફિક ભંગના ગુનામાં પેનલ્ટીનો વધુ એક કોરડો વીંજાશે. સરકારી કાયદા અને નિયમોના ભંગ બદલ દંડ તેમજ પેનલ્ટી રૂપે વધુ એક કોરડો વીંજાવાની તૈયારી કરવામાં આવી રહી છે. વાહનોમાં નિર્ધારિત ક્ષમતા કરતાં વધુ લોકોના બેસવા પર સ્થળ પર જ હાજર દંડ વસૂલવામાં આવશે, જેમાં ફોર વ્હીલર માટે રૂપિયા 200 અને થ્રી વ્હીલરો માટે દંડની રકમ 50 છે. થ્રી વ્હીલરથી માંડીને કાર, બસ સહિતના વાહનોમાં નિયત ક્ષમતા કરતાં વધુ લોકોના પ્રવાસ સામાન્ય થઈ ગયો છે. ત્યારે આ ટ્રેન્ડ રોકવા માટે રાજ્ય સરકારે સ્થળ પર જ દંડ લાગુ કરવાનો નિર્ણય લીધો છે અને તુરત જમાં તે અમલમાં મૂકતું નોટિફિકેશન પણ જારી કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડ માટે આધાર તેમજ પાન કાર્ડને લિંક કરવાને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મ્યુચ્યુઅલ ફંડના રોકાણકારોને મોટી રાહત આપવામાં આવી છે. સેબીએ કેવાયસી માટે આધાર કાર્ડ તેમજ પાન કાર્ડ લિંકની શરત હટાવી છે.
જો કે કેવાયસી વેલિડેટેડ સ્ટેટસ મેળવતું હોય તો રોકાણકારે પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવું જરૂરી. માર્કેટ રેગ્યુલેટર સેબીએ મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારોને મોટી રાહત આપી છે. મ્યુચ્યુઅલ ફંડમાં લેવડ દેવડ માટે કેવાયસી રજિસ્ટર્ડ સ્ટેટસ મેળવવા માટે પાનને આધાર કાર્ડ સાથે જોડાવાની આવશ્યકતાને હટાવી દીધી છે. જો કેવાયસી વેલિડેટેડ સ્ટેટસમાં પ્રાપ્ત કરવું છે તો રોકાણકારોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે હજુ પણ લિંક કરવું જરૂરી રહેશે. કેપિટલ માર્કેટ રેગ્યુલેટર સેબીએ 1 એપ્રિલથી લાગુ થયેલ આપના ગ્રાહકોને જાણો કેવાયસીના રિવાઇઝ રૂલમાં ઢીલ આપી છે. એક્સપર્ટનું કહેવું છે કે આથી લાખો રોકાણકારોને ફાયદો થશે, જેમના મ્યુચ્યુઅલ ફંડ હોલ્ડ થઈ ગયા હતા અને તેમની રી કેવાયસી નહોતી થઈ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓએ નિયમ બદલતા હવે ખાતાધારકોના ખાતામાં 1 લાખ જમા થઈ જશે. ઈપીએફઓએ ઓટો મોડ સેટલમેન્ટ શરૂ કર્યું છે. તેનાથી પીએફમાંથી પૈસા ઉપાડવામાં સરળતા રહેશે. ઈપીએફઓએ કેટલીક ઇમરજન્સી માટે ખાતાધારકોને પૈસા કાઢવાની સવલત આપી. 6 કરોડથી વધુ પીએફ ખાતાધારકોને તેનો ફાયદો થશે. આ એક એવી સુવિધા છે જે પીએફ સભ્યોને કટોકટીમાં ભંડોળ પૂરું પાડે છે. ખાતાધારકોને 3 જ દિવસમાં નાણાં તેઓના બેંક ખાતામાં આવી જશે. જોકે તેની શરૂઆત 2020માં થઈ હતી. તે સમયે ફક્ત બીમારી માટે જ પૈસા ઉપાડી શકાતા હતા. હવે તમે શિક્ષણ, લગ્ન અને ઘર ખરીદવા માટે પૈસા ઉપાડી શકશો. આ રકમ રૂપિયા 50,000થી વધારીને રૂપિયા 1 લાખ કરવામાં આવી છે. આમ ઈપીએફઓએ નિયમ બદલતા હવે ખાતાધારકોના ખાતામાં 1 લાખ જમા થઈ જશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.